હૈદરાબાદથી એક અજીબો ગરીબ મામલો સામે આવ્યો છે. અહીં હૈદરાબાદના એક રેસ્ટોરન્ટ માલિકને ગ્રાહકને પાણી ફ્રીમાં ન આપવું ભારે પડ્યું છે. શખ્સને પાણી માટે પૈસા ચૂકવવા પડ્યા. આટલું જ નહીં, શખ્સ પાસેથી સર્વિસ ચાર્જના પૈસા પણ વસૂલ કરવામાં આવ્યા હતા. જેના બાદ શખ્સે હૈદરાબાદના જિલ્લા ઉપભોક્તા વિવાદ નિવારણ આયોગ ત્રણમાં રેસ્ટોરન્ટના નામે એક કેસ નોંધાવ્યો હતો, જેમાં ગ્રાહકે પાણી માંગતા મફત પાણી ન આપતું હોવાનું કહી હોવાની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જેને લઈ હવે Hyderabad District Consumer Disputes Redressal Commission ત્રણે જ્યુબિલી હિલ્સ સ્થિત રેસ્ટોરન્ટ જીએસટીની સર્વિસ સાથે ટેક્સના કુલ તેત્રીસ રૂપિયા પરત આપવાનો આદેશ આપ્યો હતો. તેના ઉપરાંત પાંચથી પિસ્તાલીસ દિવસોની અંદર પીડિત ગ્રાહકને પાંચ હજાર રૂપિયા ભરપાઈ અને કેસના એક હજાર રૂપિયા ખર્ચ આપવાનો આદેશ આપવામાં આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.